3.7નો વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા દાખલાથી આપણે શરૂઆત કરવાના છીએ. શું કહે છે? એક સિરીઝમાં લાલ લાઇટ દર 3 સેકન્ડ પછી, લીલી લાઇટ 6 સેકન્ડ પછી, પીળી લાઇટ 9 સેકન્ડ પછી ઝબકે છે, એટલે કે ચાલુ થઈ બંધ થઈ જાય છે. ત્રણેયને એકસાથે શરૂ કર્યા પછી કેટલી સેકન્ડ પછી ત્રણેય એકસાથે ઝબકશે? તો વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો નંબર લસા શોધવાનો છે. તો 3 સેકન્ડ છે તો 3, પછી લીલી લાઇટ 6 સેકન્ડ તો 6 અને પીળી લાઇટ 9 સેકન્ડ તો 9. ત્રણનો લસા શોધીએ એટલે 2 3 એમના એમ, 2 તરી 6, 9 એમના એમ. હવે 2 નહીં ચાલે, ત્રણેય ચાલશે. તો 3 એકા 3 આ, 3 એકા 3 આ, 3 તરી 9, ત્રણે 1 1 1. હવે લસા લખીએ તો શું આવશે? 2 3 3, 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9 દુ 18. અહીં તમે એકમ સેકન્ડ આપેલું છે તો પાછળ સેકન્ડ લખવા બહુ જરૂરી છે, અને પરીક્ષામાં તમારો માર્ક્સ કપાઈ શકે છે. આટલું લખ્યું એટલે જવાબ પતી ગયો? ના, જવાબ પત્યો નથી, આપણે લખવું પડે. શું કહે છે જુઓ, કેટલી સેકન્ડ પછી ત્રણેય એકસાથે ઝબકશે? તો અહીં લખવું પડે જવાબ 18 સેકન્ડ પછી ત્રણેય લાઇટ એકસાથે ઝબકશે. આવું ફરજિયાત તમારે લખવું પડે વિદ્યાર્થી મિત્રો. ચલો આગળનો દાખલો જોઈએ. આ પેજ જતું સાતમો શું કહે છે? 12, 16, 24 વડે વિભાજ્ય હોય તેવી 3 અંકોની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો લસા લેવાનો કયો છે? 12, 16, 24.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
ચલો 2 લો તો 2 છંગ 12, 2 અઠ્ઠો 16 અને 2 12. હજી લો તો 2 તરી 6, 2 ચોક 8, 2 છંગ 12, 2 3, 2 દુ 4, 2 તરી 6. 3 ના ચાલે તો એમના એમ, 2 એકા 2 આ, 3 એમના એમ, ત્રણે 1 1 અને 1. ઓકે, હવે લસા લઈએ તો બગડા 4 વખત છે, 1 2 3 4 બગડા અને એક તગડો. 2 દુ 4 દુ 8 દુ 16 તરી 48. હવે વિદ્યાર્થી મિત્રો 48 આવ્યો. આવું શું કહે છે જુઓ, 3 અંકોની નાનામાં નાની સંખ્યા. આ તો બે જ અંકોની આવી વિદ્યાર્થી મિત્રો, તો આપણે કરવા પડે 48 ગુણ્યા 1 તો 48. ચલો 48 ગુણ્યા 2 તો 2 અઠ્ઠો 16નો છગડો વધી 1, 4 દુ 8 ને 1 9, હજી બે અંકની આવી. 48 ગુણ્યા 3 તો 3 અઠ્ઠો 24નો ચોગડો વધી 2, 4 તરી 12 ને 2 14, 144. અહીં શું કહ્યું છે? 3 અંકોની નાનામાં નાની સંખ્યા. ભાઈ 48 ગુણ્યા 4 કરીએ તો 4 અઠ્ઠો 32નો બગડો વધી 3, 4 ચોક 16, 17 18 19. તો આમાં તમે જુઓ તો 3 અંકની નાનામાં નાની કઈ થાય? 144. તો જવાબ બરાબર શું આવશે? 144. આ રીતે આપણે નક્કી કરવું પડે. ઓકે, ચલો આઠમો જોઈએ. 16, 24 અને 20 વડે વિભાજ્ય હોય એવી 3 અંકોની મોટામાં મોટી કહ્યું છે, તો આપણે મોટી લઈશું. 16, 24 અને 20. ચલો લસા લઈ લઈએ. 2 અઠ્ઠો 16, 2 12, 2 10, 2 4, 2 6, 2 5, 2 દુ 4, 2 તરી 6, 5, 2 એકા 2, 3 એમના એમ, 5 એમના એમ, 3 1 અને 5, 5 1 1 અને 1. ઓકે, ચલો લસા 1 2 3 4 3 અને 5. 2 દુ 4 દુ 8 દુ 16 અને 5 તરી 15. 16 ગુણ્યા 15 હું બાજુમાં કરું છું, આમ તો રફમાં કરવાનો પણ તમને બતાવી દઈએ. 1 6 એટલે 16, 5 અંક 30ની 0 વધી 3, 5 ને 3 8, 0, 6 6 12 13 14નો ચોકડો વધી 1 240. તો અહીં કેટલા આવ્યા? 240. હવે અહીં જોવાનું શું કહે? 3 અંકની મોટામાં મોટી. તો ચલો આપણે નક્કી કરવી પડશે 3 અંકની મોટામાં મોટી. 240 ગુણ્યા 1 એટલે 240. 240 ગુણ્યા 2 તો 24 દુ 48 એટલે 480. 240 ગુણ્યા 3 તો 0, 3 ચોક 12નો બગડો વધી 1, 3 દુ 6 અને 1 7 એટલે 720. 240 ગુણ્યા 4 તો 4 0 4 ચોક 16નો છગડો વધી 1, 4 દુ 8 ને 1 9. 240 ગુણ્યા 5 તો 0 5 ચોક 20ની 0 વધી 2 5 10 ને 2 12. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો શું કહે છે? 3 અંકની મોટામાં મોટી, તો તમે જુઓ 3 અંકની 240, 480, 720, 960. અહીં તો 4 અંક થઈ જાય, એટલે જવાબ કેટલો આવશે? 960. તો અહીં લખો જવાબ બરાબર 960. ઓકે, ચલો 8 દાખલા પૂરા થયા, હું નવમો જોઈએ. ઓકે, ચલો શું કહે છે? એવી નાનામાં નાની સંખ્યા શોધો કે 8, 12 અને 15 વડે ભાગતો દરેકમાં શેષ 7 રહે. તો નવમો 8, 12 અને 15. 2 ચોક 8, 2 છંગ 12 અને 15 એમના એમ. 2 દુ 4, 2 તરી 6, 15 એમના એમ. 2 એકા 2 3 એમના એમ, 15 એમના એમ. 3 એકા 3 3 પંચો 15, 5 1 1. ઓકે, ચલો લસા. તો 3 બગડા 1 2 3, તગડો અને પાંચડો. 2 દુ 4 દુ 8, 8 તરી 24 ગુણ્યા 5, તો 5 ચોક 20ની 0 વધી 2 5 દુ 10 ને 2 12. આટલો લસા આવ્યો. હવે શું કહે છે? દરેકમાં શેષ 7 રહે. તો શેષ 7 રહે તો વિદ્યાર્થી મિત્રો શું કરવા પડે? એટલા ઉમેરવા પડે. તો જવાબ બરાબર આ 120 તો લસા લાયા, વત્તા શેષ એટલે 7. તો 120 અને 7 એટલે 127 જવાબ આવ્યો. ઓકે, આ આપણો જવાબ છે. ચલો દસમું લઈ લઈએ. શું કહે છે? 15, 18, 21 વડે નિશેષ ભાગી શકાય તેવી 4 અંકોની નાનામાં નાની સંખ્યા શોધો. તો 15, 18, 21, તો 2 ચાલશે. 15 એમના એમ, 2 9 18, 21 એમના એમ. 3 પંચો 15, 3 તરી 9, 3 સીતો 21. 5 એમના એમ, 3 એકા 3 7 એમના એમ. 5 1 1 અને 7, 7 1 1 અને 1. બરાબર. ચલો લસા. બગડો તગડો તગડો પોચડો સાતડો. તો 2 તરી 6, 6 તરી 18, 18 પંચો 90, 90 ગુણ્યા 7, 9 સીતો 63 એટલે 630 આવે દસમામાં. હવે શું કહે છે? 4 અંકની નાનામાં 3 અંકની જ છે, તો હું અહીં લખું છું. તો 630 ગુણ્યા 1 એટલે 630.
630 ગુણ્યા 2, તો પહેલાં 2 એટલે 0, 2 તરી 6, 2 છ 12 આવ્યા, તો 1260 આવ્યા. 630 ગુણ્યા 3 એટલે 0, 3 તરી 9, 3 છ 18. શું શબ્દ વાપર્યો છે? 4 અંકોની નાનામાં નાની. તો 4 અંકની નાનામાં નાની કઈ થશે? આ 3 અંકની, 4 અંકની આ થશે. તો જવાબ બરાબર શું આવ્યો? 1260 આવ્યો. ઓકે, આ રીતે ગણવાનું છે. ચલો 12મો દાખલો જોઈએ, સોરી 11મો. શું કહે છે? 9, 12, 16 વડે નિશેષ ભાગી શકાય તેવી 3 અંકની મોટામાં મોટી સંખ્યા. તો 9, 12 અને 16. તો 2 લઈએ તો 9 એમના એમ, 2 છંગ 12, 2 અઠ્ઠો 16, 2 9 એમના એમ, 2 તરી 6, 2 ચોક 8, 2 9 એમના એમ, 3 2 દુ 4, 9 એમના એમ, 3 એમના એમ, 2 એકા 2, 3 તરી 9, 3 1 1, 3 1 1 અને 1. બરાબર. ચલો લસા બગડા 4 છે, 1 2 3 4 અને તગડા 2 છે. 2 દુ 4 દુ 8 દુ 16, 16 તરી 48 ગુણ્યા 3, 3 અઠ્ઠો 24નો ચોકડો વધી 2, 4 તરી 12 ને 2 14, 144 આવ્યા. પણ વિદ્યાર્થી મિત્રો આટલા જવાબ અટકતો નથી. હવે શું કહે છે? 4 અંકોની નાનામાં નાની, તો 4 અંક લેવાના છે, તો અહીંયા આપણે લખીએ 144 ગુણ્યા 1 એટલે 144, 144 ગુણ્યા 2 એટલે 2 ચોક 8, 2 ચોક 8, 2 એકા 2, 144 ગુણ્યા 3, 3 ચોક 12નો બગડો વધી 1, 3 ચોક 12 ને 1 13નો તગડો વધી 1, 3 એકા 3 અને 1 4, 144 ગુણ્યા 4, 4 ચોક 16નો છગડો વધી 1, 4 ચોક 16 ને 17નો સાતડો વધી 1, 4 એકા 4 અને 1 પોચા, 144 ગુણ્યા 5, 5 ચોક 20ની શૂન્ય વધી 2, 5 ચોક 20 21 22નો બગડો વધી 2, 5 ને 2 7, હજી નથી આવ્યો. 144 ગુણ્યા 6 કરો તો 6 ચોક 24નો ચોગડો વધી 2, 6 ચોક 24 25 26નો છગડો વધી 2, 6 7 8 864 આવ્યા. ચલો હજી લઈએ. 144 6 અને 1 7, 7 ચોક 28નો આઠડો વધી 2, 7 ચોક 28 29 30 0 વધી 3, 7 એકા 7 8 10. હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું કહ્યું છે? 3 અંકોની મોટામાં મોટી સંખ્યા. જો 3 અંકની 144 આવે, 288, 432, 576, 720, 864 અને 1008, આ 4 અંકની થઈ જાય. 3 અંકની મોટામાં મોટી કેટલો થાય? 864. તો અહીં જવાબ લખી દેવાનો, જવાબ બરાબર 864. ઓકે, ચલો આગળ 12મો દાખલો અને છેલ્લો દાખલો તમારો.
શું કહે છે? જુદા જુદા રસ્તાની ત્રણ ટ્રાફિક લાઇટ અનુક્રમે 24 સેકન્ડ, 36 સેકન્ડ અને 54 સેકન્ડ પછી બદલાય છે. તો 24, 36, 54. પેલા લસા શોધી દઈએ, પછી કરીએ. 2 12, 2 18, 2 27, 2 છંગ 12, 2 9 18, 27 એમના એમ, 2 તરી 6, 9 એમના એમ, 27 એમના એમ. હવે ત્રણેય આવશે. ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ નવ 27, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણે એક, એક અને એક. હવે જુઓ લસા. બગડા ત્રણ છે, એક બે ત્રણ, તગડાએ ત્રણ છે, ત્રણ ત્રણ ત્રણ. તો બે દુ ચાર દુ આઠ, ત્રણ તરી નવ તરી 27, આઠ સીતો છપ્પનનો છગડો વધી પાંચ, આઠ દુ 16, 17, 18, 19, 20, 21, 216. શેમાં છે? સેકન્ડોમાં છે. આ બધી સેકન્ડ છે, તો સેકન્ડ આટલું આવ્યું. હવે શું કહે છે જુઓ તમે. જો તે એક સાથે 6 વાગ્યે બદલાય તો ફરીથી એક સાથે ક્યારે બદલાશે? એટલે 6 વાગ્યા પછી બદલાવાની છે. તો 216 સેકન્ડ છે, એને આપણે મિનિટમાં ફેરવીએ. હવે આપણે જાણીએ છીએ કે 60 સેકન્ડ હોય વિદ્યાર્થી મિત્રો તો કેટલા થાય? 1 મિનિટ થાય. એટલે આમાંથી તમે જુઓ તો 60 આના ભાગ પર 60 તરી 180 વત્તા બીજા 36. જુઓ તો 180 વત્તા 36 કરો એટલે 216 આવે. 6 અને 0 એટલે 6, ત્રણ ના આઠ અગિયારનો એકડો વધી એટલે 216 સેકન્ડ થાય. તો 380 છે, આ સેકન્ડ છે અને આ એ સેકન્ડ છે. તો 380 સેકન્ડ એટલે 3 મિનિટ કહેવાય. 3 મિનિટ અને આ 36 સેકન્ડ. તો જવાબ કેટલો આવશે? શું કહ્યું છે આપણને? ફરીથી ક્યારે બદલાય? તો 6 વાગે બદલાણી હતી એટલે 6 વાગ્યા પછી 3 મિનિટ અને 36 સેકન્ડે બદલાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે દાખલા ગણવાના છે.